તો વધુ એક મહત્વપૂર્ણ સમાચાર જે અત્યારે હાલ સામે આવી રહ્યા છે, કરીશું તેના ઉપર નજર. જે સમાચાર અત્યારે મળી રહ્યા છે, Ahmedabad શહેરમાં વરસાદી માહોલ જામ્યો છે. મહત્વની વાત છે કે ક્યાંક ધીમી ધારે તો ક્યાંક હળવા વરસાદી ઝાપટા પડી રહ્યા છે. Ahmedabad શહેરની અંદર સવારે 6 વાગ્યાથી 10 વાગ્યામાં જોધપુર, બોડકદેવ વિસ્તારમાં 1.5 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. ક્યાં કેટલો વરસાદ તેની વાત થઈ રહી છે. વરસાદના પગલે કંટ્રોલ રૂમમાં 9 ફરિયાદ પણ સામે આવી છે. 9 ફરિયાદ કોલ અહીં મળ્યા હતા. પાણી ભરાવાની 8 ફરિયાદ, ઝાડ પડવાની 1 ફરિયાદ મળી છે. 9 ફોન કોલ જે સામે આવ્યા હતા, 9 ફરિયાદો મળી હતી, જેમાંથી પાણી ભરાવાની 8 ફરિયાદો છે અને એક વૃક્ષ પડવાની ફરિયાદ મળી છે. કંટ્રોલ રૂમના સીસીટીવી દ્વારા પાણી ભરાયેલા સ્થળો પર નજર રાખવામાં આવી રહી છે અને આવી પરિસ્થિતિમાં તાત્કાલિક અસરે ત્યાંથી પાણી નિકાલની કામગીરી કઈ રીતે કરવી તેનું ધ્યાન પણ કંટ્રોલ રૂમ અત્યારે રાખી રહ્યું છે. Ahmedabad થી જે દ્રશ્યો સામે આવે છે, સવારે 6થી 10માં જોધપુરની અંદર પણ સારો એવો વરસાદ રહ્યો હતો. પૂર્વ અને પશ્ચિમ બંને જગ્યાએ સારો એવો વરસાદ રહ્યો છે. જો કે સરેરાશ 1.5 ઇંચ જેટલો વરસાદ હજુ નોંધાયો છે. હજુ પણ જોઈએ તેટલો વરસાદ Ahmedabad માં વરસ્યો નથી, પરંતુ જો 1.5થી 2 ઇંચ વરસાદમાં પણ અમુક જગ્યાએ પાણી ભરાઈ જવાની સ્થિતિ સામે આવતી હોય તો પછી કંટ્રોલ રૂમ તેના ઉપર નજર રાખી રહ્યું છે. સીસીટીવી દ્વારા પાણી ભરાયેલા સ્થળો પર નજર રાખવામાં આવી રહી છે અને અહીંથી જ પાણી નિકાલની કામગીરીને કઈ રીતે રોકવી. 8 ફરિયાદો જે પાણી ભરાવની સામે આવી હતી, જ્યારે એક ફરિયાદ જે સામે મળી છે તેની અંદર વૃક્ષ પડવાની ઘટના સામે આવી છે. તો રાજ્યમાં હવામાન વિભાગની આગાહી પ્રમાણે બે સિસ્ટમ સક્રિય થતાની સાથે જ હજુ પણ 5 દિવસ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં આ વખતે દક્ષિણ અને મધ્ય ગુજરાતની અંદર સારો એવો વરસાદી માહોલ જામશે તેવું પણ કહેવામાં આવ્યું છે. યલો એલર્ટ અને ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યા છે. અત્યાર સુધી કેટલાય તાલુકાની અંદર સારો એવો વરસાદ નોંધાઈ ગયો છે. કેટલીક જગ્યાએ 1-2 કલાકની અંદર 2-2, 3-3 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. તો Ahmedabad ના પૂર્વ વિસ્તાર નરોડા, કૃષ્ણનગર, સરસપુર, બાપુનગરમાં વરસાદી ઝાપટા પડ્યા, જેના કારણે આ વિસ્તારના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા. આ સ્થિતિના કારણે ઘણા વિસ્તારોમાં ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ છે. તો Ahmedabad માં વહેલી સવારથી જ વરસાદી ઝાપટા પડ્યા છે. શહેરના પ્રહલાદનગરના હરણ સર્કલ પાસે ઢીચણસમા પાણી ભરાઈ ગયા હતા. આ સ્થિતિના કારણે વાહન ચાલકોને મુશ્કેલી અને હાલાકીનો સામનો કરવો પડ્યો. તો Ahmedabad માં ભારે વરસાદ વરસતા શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. Ahmedabad ના ચકુડિયા મહાદેવથી લઈને સમગ્ર વિસ્તારમાં પાણી ભરાઈ જવાની સ્થિતિ સામે આવી.
તો આજે કે વધુ માહિતી માટે સંવાદદાતા ઝલક આપણી સાથે જોડાઈ ગયા છે. ઝલક, જે રીતે અલગ અલગ ફોન કોલ આવ્યા હતા, ફરિયાદ મળી હતી કંટ્રોલ રૂમમાં, આશરે 9 જેટલા ફોન આવ્યા છે, કારણ કે કેટલી જગ્યાએ પાણી ભરાઈ જવાની સ્થિતિ સામે આવી છે, વિગતો શું?
જી, જે હવામાન ખાતા દ્વારા જે આગાહી કરવામાં આવી છે તે રીતે સમગ્ર રાજ્યમાં છે તે વરસાદી વાતાવરણ જોવા મળી રહ્યું છે. Ahmedabadમાં પણ સવારથી જ જે વરસાદ છે તે વરસાદના હળવાથી ભારે ઝાપટા પડી રહ્યા છે. ખાસ કરીને જે પશ્ચિમ અમદાવાદ છે તે પશ્ચિમ Ahmedabadમાં વધુ વરસાદ છે તે જોવા મળી રહ્યો છે. જોધપુર, બોડકદેવ વગેરે જેવા વિસ્તારમાં 1.5થી 0.75 ઇંચ જેટલો જે વરસાદ છે તે વરસાદ સવારના 6 થી 11 વાગ્યા સુધીમાં છે તે નોંધાયો છે. પૂર્વ વિસ્તારમાં કહી શકાય કે હળવા જે ઝાપટા છે તે ઝાપટા જોવા મળી રહ્યા છે. જે વરસાદની જે આગાહી કરવામાં આવી છે તેને લઈને જે કોર્પોરેશનનું જે કંટ્રોલ રૂમ છે તે કંટ્રોલ રૂમ છે તે સતર્ક જોવા મળી રહ્યો છે. તમે જોઈ શકો છો કે જે સીસીટીવી લગાવવામાં આવ્યા છે તે સીસીટીવી દ્વારા જે કંટ્રોલ રૂમથી મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે. જે પાણી ભરાવાની જે સમસ્યા છે તે સમસ્યાનો જે નિકાલ છે તે નિકાલ કરવામાં આવી રહ્યો છે. આધુનિક કંટ્રોલ રૂમ બનાવવામાં આવે છે, પરંતુ છે તે પાણી ભરાવાની સમસ્યા હજુ પણ જોવા મળી રહી છે. વિવિધ વિસ્તારોમાંથી પાણી ભરાવાની સમસ્યા છે તે સામે આવી રહી છે. વાડજ હોય, વેજલપુર હોય, ઓઢવ હોય વગેરે જેવા જે વિસ્તારો છે, વિવિધ વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા જોવા મળી રહી છે. ત્યારે વાત કરીશું જે વેજલપુરના કોર્પોરેટર તેમજ રોડ તેમજ વોટર અને કમિટીના ચેરમેન સાથે. શું કહેશો સર, પાણી ભરાવાની ફરિયાદો જોવા મળી રહી છે, કોલ પણ આવ્યા છે. વેજલપુર ખાસ કરીને તમારો મત વિસ્તાર છે, ત્યાં પણ પાણી ભરાવાની સમસ્યા.
વેજલપુર, જોધપુર, સરખેજ અને બોડકદેવ લગભગ 1.5 ઇંચ જેવો વરસાદ પડ્યો. ત્યાં પાણી ભરાવાની એક જ જોધપુરમાં જે ફરિયાદ આવી એ તેજધારા બંગલોની ફરિયાદ હતી. ત્યાં ગાડી કેચપીટ ઉપર કચરો આવી ગયેલો, કચરો સાફ કરવાથી ત્યાં પાણીનો નિકાલ થઈ ગયો. Ahmedabadની અંદર અત્યારે જોઈએ તો ક્યાંય કોઈ જગ્યાએ પાણી ભરાવાની એવી કોઈ મેજર સમસ્યા ક્યાંય છે નહીં. આજની તારીખમાં અત્યારે હાલ બી કોઈ જગ્યાએ પાણી ભરાયેલો છે નહીં.
સર, જે વેજલપુર વિસ્તારમાં વાત કરીએ તો વર્ષોની સમસ્યા છે, ઉકેલ નથી આવ્યો.
વેજલપુર વિસ્તાર જે છે એ એકદમ જ લો લેવલ ઉપર, એટલે કે એકદમ રકાબી જેવો કે ખાડામાં આવેલો વિસ્તાર છે, એટલે આજુબાજુનું તમામ પાણી ત્યાં ગાડી આવતું હોય છે અને ડક લાઈન જે છે એ પણ વેજલપુર વિસ્તારમાંથી પસાર થતી હોવાથી ત્યાં ગાડી પાણી બેકિંગ રહેતું હોય છે, એટલે પાણી જવાની સમસ્યા, ત્યાં ભરાવાની સમસ્યા રહેશે.
સર, વ્હાઇટ ટોપિંગ રોડને લઈને પણ ફરિયાદો છે. જે વિસ્તાર છે જોધપુર વિસ્તારમાં.
વ્હાઇટ ટોપિંગ રોડ ઉપર ફક્ત એક તેજધારા પાસે પાણી ભરાયું હતું અને એ પાણી પણ ઉતરી ગયું છે. ત્યાં ગાડી મારી પાસે આ વિડીયો છે, એ વિડીયો હું બતાવીશ.
ફક્ત પાણી એક કચરો, આ પાણી જે છે એ પાણી ઉપર કેચમેન્ટ ઉપર કચરો આવી ગયેલો, સાફ કરવાથી ત્યાં પાણી ગયું. એટલે વ્હાઇટ ટોપિંગ રોડ ઉપર પણ ક્યાંય પાણી છે નહીં. આ એક ધારા સિવાય ક્યાંય પણ પાણી ભરાયું નથી.
તો જે તંત્ર છે તે તંત્ર દાવો કરી રહ્યું છે કે જે વ્હાઇટ ટોપિંગ રોડ છે તે વ્હાઇટ ટોપિંગ રોડમાં પાણી ભરાયું નથી, પરંતુ જે કચરો આવી ગયો છે તેના કારણે જે પાણી ભરાયું હતું. પરંતુ જે રીતે શહેરના વિવિધ વિસ્તારોમાં પાણી ભરાવાની જે સમસ્યા જોવા મળી રહી છે, ફરિયાદ જોવા મળી રહી છે, તે જોતા તંત્રની જે પ્રી મોન્સૂન એક્શનની જે કામગીરી છે તેની સામે સવાલ ઉભા થાય છે. લોકો છે તે લોકો પાણીમાંથી પસાર થવાની ફરજ પડી રહી છે, રસ્તા પર ખાડા પડી રહ્યા છે, ભૂવા પડી રહ્યા છે. જી.
જી બિલકુલ ઝલક, આપ જોડાયા અને ત્યાંથી વિગતો જણાવી તે બદલ આપનો આભાર. તો કંટ્રોલ રૂમથી જે રીતે અમારા સંવાદદાતાએ આખું ચિતાર દર્શાવ્યું કે કઈ રીતે સીસીટીવીના આધારે આખરે નજર રાખવામાં આવી છે કે આ કેટલું પાણી ભરાઈ ગયું છે તેની પરિસ્થિતિને લઈને, અને અમારા સંવાદદાતાએ જ્યારે વાતચીત કરી ત્યારે વિજલપુરની અંદર જ્યારે પાણી ભરાઈ ગયું છે, 1.5 ઇંચ વરસાદની અંદર જ ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે. તો એક તરફ એ કોર્પોરેટરોને એ બધા એ દાવા કરી રહ્યા છે કે આ પાણી નિકાલની કામગીરી તો તુરંત કરવામાં આવી છે, સામાન્ય કચરો હોવાના કારણે પાણી ભરાઈ જતા હોય છે ને ત્યાર પછી તંત્ર તો પહોંચતું જ હોય છે પાણી નિકાલની કામગીરી માટે. આ પણ એક વાત ઉડીને આંખે વળગે તેવી છે, પરંતુ કદાચ તેમને ખબર નહીં હોય કે 1.5 ઇંચ વરસાદની અંદર જ જો વિજલપુરની આવી પરિસ્થિતિ સર્જાય તો પછી આગામી સમયની અંદર જ્યારે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જો અહીં વધુ વરસાદ વરસશે તો પછી વેજલપુરવાસીઓનું શું થશે તે પણ એક સવાલ છે. પ્રહલાદનગરના હરણ સર્કલ પાસે પણ ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા હતા અને તેના કારણે લોકોને પણ સવારે વાહન ચાલકોને પણ હાલાકી વેઠવાનો સામનો કરવાનો વારો આવ્યો હતો. આ સિવાય વાડજ સર્કલ પાસે પણ એ જ પરિસ્થિતિનો સામનો કરવાનો વારો આવ્યો હતો. અલગ અલગ જગ્યાએથી જે દ્રશ્યો સામે આવ્યા હતા. શિવરંજની ચાર રસ્તા પાસે પણ વરસાદ જોવા મળ્યો. નરોડાની અંદર પણ સવારથી જ ભારે વરસાદ વરસી રહ્યો છે, ત્યારે આ વિસ્તારોમાં કેટલીક જગ્યાએ પાણી ભરાઈ જવાની સ્થિતિ સામે આવી છે.